ધનસુરાના ખડોલ રામાપીર કંપા ગામે જર્જરિત પાણીની ઓવરહેડ ટાંકી ગમે ત્યારે તૂટી પડવાનો ભય. પાણીની ટાંકીની આજુબાજુ વીજળીના થાંભલા, બાલમંદિર અને અવરજવરનો મુખ્ય માર્ગ પણ છે. પાણીની ટાંકી ક્યારે ધરાશાયી થઈ જાય એ કોઈ નક્કી નથી. જો જાનહાનિ થશે તો જવાબદાર કોણ? અરવલ્લી જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં આજે પણ મૂળભૂત સમસ્યાઓ માટે નાગરિકોએ વારંવાર વહીવટી તંત્રને રજૂઆતો કરવી પડી રહી છે, જે ખરેખર લોકશાહી પ્રણાલી માટે ખૂબ જ મોટી શરમજનક બાબત કહેવાય. આવું જ કંઈક ધનસુરા તાલુકામાં આવેલ ખડોલ ગ્રામ પંચાયતના રામાપીર કંપા ગામે બનવા પામ્યું છે. ગામને પાણી પુરવઠો પૂરો પાડતી ઓવરહેડ ટાંકી બનાવ્યાને 25 વર્ષ જેટલો લાંબો સમય વીતી ગયો હોવાથી આજના સમયે ઓવરહેડ ટાંકી જર્જરિત હાલતમાં થઈ ગઈ છે. આ ટાંકીમાં હવે પાણી ટકતું નથી, જેથી નાગરિકોએ ખડોલ ગ્રામ પંચાયતમાં રજૂઆત કરતા સત્તાવાળાઓ દ્વારા પણ આ ટાંકી નોન્યુઝ કરી તેને ઉતારી લઈ તેના સ્થાને નવી ઓવરહેડ ટાંકી મંજૂર કરવામાં આવે તે મતલબનો ઠરાવ પસાર વહીવટી તંત્રને મોકલી આપવામાં આવ્યો છે. આ વાતને આજે 9 મહિના જેટલો સમય થયો હોવા છતાં વહીવટી તંત્ર દ્વારા આ બાબતે કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. ખડોલ ગ્રામ પંચાયતના રામાપીર કંપાના નાગરિકોની માંગ છે કે જૂના ટાંકાને ઉતારી લઈ નવો ટાંકો મંજૂર કરી તાત્કાલિક બનાવી આપવામાં આવે.
બોલો.
આજે રામાપીર કંપાની અંદર વર્ષો જૂની ઓવરહેડ ટાંકી આવેલી છે, જે બહુ પુરાણી થઈ ગઈ છે અને તિરાડો પડી અને એનું પ્લાસ્ટર પણ વખૂટી ગયું છે. એકાદ બે વખત રિપેર કરી છતાં પણ એ જ હાલ છે. એની આજુબાજુમાં વસ્તી છે, બાલ મંદિર આવેલું છે અને લાઇટની હાઈ ટેન્શન લાઇટ લાઇન પણ આવેલી છે. એટલે ક્યારે આ ધરાશાયી થાય એ કહી શકાય એવું નથી અને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ હજુ કોઈ એનો નિકાલ આવેલ નથી. તો વહેલામાં વહેલી તકે આનો કંઈક નિકાલ થાય અને એ ટાંકી પાડી અને નવી બનાવવામાં આવે એવી અમારી ગામ લોકોને વિનંતી છે.
અહેવાલ નિલેશ પટેલ, લોકાર્પણ.